માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, આદ્ય શક્તિ અંબે માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો સાઈ. ઓમ જય સાઈ બાબા. ભવયામાં ભટકી ભટકી તમ શરણે આવ્યા, સાઈ તમ શરણે આવ્યા. માર્ગ અમને દેખાડો, માર્ગ અમને દેખાડો, આપ જાગીને સાઈ. ઓમ જય સાઈ બાબા. સદબુદ્ધિ આપીને દુખડા દૂર કરો, સાઈ દુખડા દૂર કરો. તમે છો સદચિત આનંદ, તમે છો સદચિત આનંદ, તમે ગુરુ છો સાઈ. ઓમ જય સાઈ બાબા. તમે પિતા છો, તમે જ માતા, તમે જ સર્વ સાઈ. ઓમ તમે જ સર્વ સાઈ. ગુરુવારનું વ્રત કરતા, ગુરુવારનું વ્રત કરતા, રીઝતા બાબા સાઈ. ઓમ જય સાઈ બાબા. ભક્ત જ્યોતિ વિનવે, સાંભળજો શ્રી સાઈ. ઓમ સાંભળજો શ્રી સાઈ. દયા સદા વરસાવો, દયા સદા વરસાવો, કૃપા કરજો સાંઈ. ઓમ જય સાંઈ બાબા, ઓમ જય સાંઈ બાબા, ઓમ જય સાંઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, ચરણે રાખો સાંઈ. ઓમ જય સાંઈ બાબા, ઓમ જય સાંઈ બાબા.
બધા કપૂર સળગાવી દેજો.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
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 શરણં ગચ્છામિ.
ધર્મં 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 શરણં ગચ્છામિ.
ઓમ
શાંતિ શાંતિ શાંતિ.
તો બધા જ ભક્તો 2 મિનિટ માટે પોતપોતાની જગ્યા પર બેસી જજો. બોલો શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ. આજે સાંઈ તીર્થધામની અંદર ચાલી રહેલી સાંઈ કથામૃતનો આજે પંચમ દિવસ વિરામ પામ્યો છે અને કાલે છઠ્ઠો દિવસ છે. એટલે પરમ દિવસે તો આપણે બધાની સ્વાગત વિધિ કે એમાં જ આપણો સમય નીકળી જશે. એટલે કથા કાલે જ આપણને શાંતિથી સાંભળવાની મળશે. અને આજે 5 દિવસ કાં પરિપૂર્ણ થઈ ગયા અને રોજ ને રોજ બધા ભક્તો ગામે ગામથી આવ્યા, પ્રસાદ પ્રભુનો પ્રસાદ લીધો અને કંઈક ને કંઈક ભક્તિ કરીને પોતાના આત્માનું કલ્યાણ જેને કહેવાય એ બધાએ પોતાની રીતે કર્યું. કારણ કે સ્વનું કલ્યાણ સ્વ એટલે પોતે જ. તો આવતીકાલે પણ બધા સમયાંતરે આવી જજો. અને કાલે આપણે બધા સંતો મહંતોને પણ, અનુભવી માણસોને પણ કે સમયાંતરે ભગવાન માટે જે માણસો ઠંડી સહન કરે, ભગવાન માટે જે તાપ સહન કરે અને ભગવાન માટે જે ઉજાગરા કરે, એના પર ભગવાનની વિશેષ કૃપાઓ રહેતી હોય. અને આવા બાળકો બાબાની વેશભૂષામાં જ્યારે આવ્યા છે તો એમ કહેવાય કે આ ભગવાનના સ્વરૂપ છે. આજે આ રસ્તે પડી ગયા છે તો એમનો જન્મો જન્મનું કલ્યાણ નિશ્ચિત થઈ જાય. હું કામ? કારણ કે જે શિરડીની અંદર સાંઈની સિરિયલ બનેલી અને જે પોતે સાંઈ બાબા બનેલા, એમનું નિવેદન છે કે જ્યારથી સાંઈનો અભિનય જ્યારે કરવાનો મળ્યો એમનું આખું જીવન બદલાઈ ગયેલું. તો કંઈક ને કંઈક જેની સાથે સંપર્કમાં માણસો આવે તો એવા એ થઈ જતા હોય. એટલે સાંઈ બાબાએ એમના સ્મરણ પર એટલો બધો ભાર આપેલો કે તમે નિરંતર સાંઈ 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 નામનો જપ કરે તો એક દિવસે સાંઈનું સ્વરૂપ બધા થઈ જતા હોય, એમાં બદલાવ આવી શકતો નથી.
કુદરતનો એક નિયમ છે કે જે જેની સાથે સંપર્કમાં રહે એવો થઈ જ જાય. તો આપણે પણ હંમેશા સદગુરુની કથા, સદગુરુની ભક્તિ, સદગુરુના કાર્યો સાથે હંમેશા જોડાયેલા રહે, તો જ એ દિવ્ય ગુણો આપણી અંદર ઉતરી જતા હોય. એમ તો બધા વક્તાઓ બહુ છે, અમારી તો ખાસ ઈચ્છા, પણ સમયાંતરે એક આશીર્વચન તો અમારા ગુરુજીના લેશો જ કે સુભાષભાઈ, ગુરુજીને વિનંતી કરીશ, કારણ કે ત્યાં સુધી દિલને શાંતિ નહીં થાય, એટલે વિનંતી કરીશ કે કંઈક બધા ભક્તોને જેમની સાથે કાલે પણ અમે તો 12:30 સુધી કે 1 વાગ્યા સુધી અહીંયા જ હતા, સુતા હશે અને આટલા આધ્યાત્મિકતામાં ઊંડા છે, તો એમના ચરણોમાં પણ ખૂબ ખૂબ વંદન. પણ એકવાર બધા ભક્તો વતી એમને ખૂબ ખૂબ અભિવાદન આપીએ અને વિનંતી કરીએ કે અમારા પર હંમેશા આવો પ્રેમ રાખશો અને કંઈક ને કંઈક માર્ગદર્શન અમને પણ કરજો એવી તમારા ચરણમાં.
આજે તો સદગુરુ પોતે જ પ્રત્યક્ષ સ્વરૂપ લઈને આવ્યા છે, એટલે સદગુરુની જ વાત કરાય. 2-5 મિનિટ તો લેવા જ. ગુરુની વાત કરવા તો કે અંતે જ નહીં આવે, પણ 2 મિનિટ તો ગુરુની વાત કે ગુરુ શું કરી શકે અને શું કરાવી શકે. ધ્યાન મૂલમ ગુરુર્મૂર્તિ, પૂજા મૂલમ ગુરુમ પદ, મંત્ર મૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ત્રેતા યુગ, આપણે દ્વાપર યુગ પર એક કૃષ્ણની વાત કરીએ. એકવાર દુર્વાસા ઋષિ છે ને, એને કૃષ્ણની પરીક્ષા કરવાનું મન થયું. ગુરુ છે, ગુરુ શું કરાવી શકે એમ. પાદરમાં આવીને બેઠા છે, કૃષ્ણને સંદેશ આપે છે કે ગુરુ આવ્યા છે. કૃષ્ણ દોડતા દોડતા ગુરુના ચરણમાં જાય છે. અખિલ બ્રહ્માંડનો નાયક કહેવાય ને આપણા કૃષ્ણ, દ્વારકાધીશ. ગુરુને પ્રણામ કરે કે આવો મારા મહેલમાં પગલા પાડો. ગુરુ કે મેં એમ જ નહીં આવું એમ કે તું અને તારી પત્ની, સમય ઓછો છે એટલે વાત ટૂંકમાં કરીએ, તું અને તારી પત્ની જો પોતે રથમાં મને બેસીને હાંકે ને તો જ હું તારા ઘરે પગલા પાડું એમ. આવું ગુરુ કે. કૃષ્ણ એની પત્નીને કે, અને પત્ની કેવી, શરણાગત ને લક્ષ્મીબાઈ જેવા, ના જ નહીં પાડે, ચાલો એમ કે. ગામના પાદરે ગયા. દુર્વાસા ઋષિ તો સાક્ષાત શિવનો અંશ છે.
હજુ પરીક્ષા કરો, ભગવાનની પરીક્ષા કરે છે. જો એ રથ પર બેઠા, પર ગુરુએ કીધું મારા શિષ્યને પણ રથ પર બેહાડે, શિષ્યને પણ રથ પર બેહાડે છે. અને પતિ પત્ની એ રૂકમણી અને કૃષ્ણ રથને હાંકતા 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 લઈને જાય છે અને લઈ જાય દ્વારકાની નગરીમાં. અને એ પોતાના સિંહાસન પર કૃષ્ણ બેહાડે છે દુર્વાસા ઋષિને. હજુ પરીક્ષા પટતી નથી, મને પ્રસાદ ખવડાવે એમ કે. તો ભગવાન ખીરનો પ્રસાદ બનાવે, પત્ની દ્વારા પ્રસાદ બનાવે અને ગુરુ પાસે પ્રસાદ ધરે. ગુરુ ખાલી ચાખીને છોડી દે અને કે હવે તું ખા એમ કે. ખાય તો કે કામ કરે કે આ પ્રસાદનો ઉપયોગ કર. તો ભગવાન કૃષ્ણ ને આખા શરીર પર પ્રસાદ લગાવવા કે ખીરનો, ભગવાન આખા શરીર પર પ્રસાદ લગાડે છે, પર પગ આવે ને તો પ્રસાદ નહીં લગાડે. દુર્વાસા કે કેમ પ્રસાદ ન લગાડે? તો આ ગુરુ છે ને એનો આશીર્વાદ છે, એને હું પગમાં તો નહીં જ લગાડું એમ કે. એટલે ભગવાન શું કરે, ગુરુ શું કરી શકે? એક અખિલ બ્રહ્માંડના માલિકની બી એવી રીતે આટલી મોટી પરીક્ષા કરી શકે. આવું એક ગુરુ કરી શકે, ગુરુ કરાવી શકે. ભગવાનને પણ પોતાના આધીન રાખી શકે એ સામર્થ્ય એક ગુરુનું છે. અને બીજી એક વાત કલયુગની કરીએ કે ગુરુ શું કરી શકે. સત્ય ઘટનાની જ વાત કરવાની. એક સંત હતા, સંત એટલે આધુનિક યુગના સંત કે નામ છે મૂળદાસ. બહુ પ્રખર સંત, ખ્યાતિ એની બહુ વિખ્યાત મૂળદાસની. ગામડે ગામડે એની પ્રચાર, લોકો એની કંઠી પહેરને ફરે. એક દિવસે મૂળદાસ રાત્રે ફરવા નીકળ્યા રસ્તા પર. રસ્તે જોયું એક સ્ત્રી છે ને એ કુવાના પારી પર ઊભીને આપઘાત કરવાની તૈયારીમાં હતી. સંતે જોયું અને પકડ્યો હાથ, શું કરે છે એમ કે જીવન ટૂંકાવું છે, જીવવા જેવું કશું રહ્યું નથી. કેમ? સંત છે, પ્રશ્ન તો પૂછે ને કેમ, શું થયું? તો સ્ત્રી કે જેના પર બહુ વિશ્વાસ મૂક્યો હતો એણે વિશ્વાસઘાત કર્યો છે, આજે પેટમાં એક બાળક પડે છે અને એ ભાગી ગયો છે. આ બાળક જો સૃષ્ટિમાં અવતરશે તો લાંછન લાગશે, તોણા મારશે કે તે મુખ દેખાડવાને લાયક નહીં થશે. આવું તો કંસની જેલમાં પણ થયેલું. આ ગોપીઓ પર લાંછન લાગવાનું હતું અને કૃષ્ણએ પોતાના જાતે લાંછન લઈ લીધેલું. આ સંતે પણ એવું જ કીધું, એક કામ કરજે, સવારે ગામમાં જઈને કહેજે આ બાળક મૂળદાસનું છે એમ કહેજે.
સંતે કીધું ગામમાં આપઘાત ન કર, સ્ત્રી આપઘાત ન કર્યો. અને ગામમાં કીધું કે આ બાળક મૂળદાસનું છે. સવારે આખું ગામ ભેગું થયું અને મૂળદાસના મુંડન કરવામાં આવ્યું, શરીર પર કાલીમાં લગાડવામાં આવી અને ઉલટા ગધેડે એને ગામમાંથી નિકાલો કરવામાં આવ્યો. તો બી સંત ખુશ છે, મેં બે જીવ બચાવ્યા. લાંછન પોતે લીધું છે અને બે જીવ બચાવ્યા. નદીને પેલે પારે મૂળદાસને મૂકવામાં આવ્યો છે. જામનગરનો રાજા છે, એણે પણ કંઠી પહેરેલી છે મૂળદાસની. પણ તે સમયે જ્યારે એને વાયા વાયા ફરતી ખબર પડે વાત, તો કંઠી તોડી નાખે મૂળદાસના નામની, ગુરુની કંઠી તોડી નાખે છે. હવે એ મૂળદાસ ફરતો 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 જામનગરમાં જાય છે અને એમ તો ચાલ મારા શિષ્યને, મૂળદાસને ખબર નથી કંઠી તોડી નાખી છે, પણ ચાલ હું મળવા તો જાઉં મારા શિષ્યને. રાજમહેલમાં જાય છે અને કે મૂળદાસ પત્નીને કે બાપુ ક્યાં છે એમ કે, તો કે રાજાજી અહીંયા નથી એમ કે. કેમ? તો બાજુના ગામમાં છે ને સાધુઓનું મંડળ આવ્યું છે અને બાપુ ત્યાં કંઠી પહેરવા ગયા છે. મૂળદાસ ખુશ થઈ ગયો, ચાલ આવ્યો તો મળી તો જાઉં. એવા તો કયા સાધુઓ આવ્યા છે ગામમાં, એની જમાત છે, એને મળતો જાઉં. રસ્તે ચાલતો ચાલતો એ મૂળદાસ એ નગરમાં જાય, પણ આકસ્મિક એક ઘટના બને છે, ત્યાં એક બિલાડું મરેલું પડેલું હતું. સાધુએ શું કર્યું ખબર? એ બિલાડું છે ને એને પોતાની ચોરીમાં ભરી લીધું અને ફરતો ફરતો સાધુની જમાતમાં બેસી ગયો. રાજાએ મૂળદાસ બાજુ જોયું ન જોયું, શું કામ આવ્યો એમ પૂછે. મૂળદાસે કઈ કઈ નહીં, સાધુની જમાત છે, દર્શન કરવા આવ્યો છું. વાંધો નહીં, બેઠો. આ બધા મહાત્માઓ ભેગા છે તો મૂળદાસે કીધું, રસ્તે એક બિલાડું મર્યું પડ્યું છે, એના દીકરાઓ ભૂખે મરતા છે. આ બિલાડી જો જીવી જાય ને, આટલા સમર્થો છે, તો એ પોયરાઓના પેટ ભરાય એ આશાએ આવ્યો છું. અને મળદું બિલાડું મૂકી દે અને સાધુ જમાતને કહે આને જીવતું કરો. આખો સાધુ જમાત મૂળદાસ પર હસે છે, મરેલા બિલાડા તો કદી જીવતા થાય? બધા હસે છે, રાજા પણ હસે છે એક બાજુ. તમે કરો મૂળદાસ કે જીવતા કરો આ બિલાડું બચ્ચુને, પણ જીવતા ના કરે. મૂળદાસે કે લાવો તમારું કમાન્ડર આપો. મૂળદાસે કમાન્ડર લીધું ને કીધું કે આજ સુધીની બધી સ્ત્રીને જો મેં દીકરીને માં માની હોય અને કોઈનું લાંછન ન લીધું હોય તો એ મારા પરમાત્મા આ બિલાડુને ઊભું કરીને પાણી છાંટે, બિલાડું જીવતું થઈ જાય. રાજાને પસ્તાવો થાય, સંત શું કરી શકે? લોકના લાંછન પણ પોતાની જાતે સંત લઈ શકે. અને બીજું સંત શું કરે એનો જીવતો દાખલો છે. જો ગુરુ નીચે બેઠા છે, શિષ્યને વ્યાસપીઠ પર બેસાડેલા છે. અને કથાનો પહેલા જ દાડે અમે તો ઝૂમ કરીને વિડીયો જોઈએ, એક શિષ્યના ચરણને ગુરુ અને ગુરુમાં ધોઈને તિલક કરે છે અને એને અહીંયા બેસાડશે. કલયુગના ગુરુ શું કરે ને જીવતો દાખલો એટલે સરનાથ છે. એટલે ગુરુ તત્વ આજે આપણી વચ્ચે સાક્ષાત ગુરુ છે. અને ગુરુ તત્વ શું છે? ગુરુ ધારે તે કરી શકે, જે ભગવાન નહીં કરે ને તે આ ગુરુ કરી શકે છે. એટલે ગુરુ કદી કમજોર ગણવા નહીં. ગુરુ સમર્થ હોય, ગુરુ ગમે તે સ્વરૂપમાં હોય. દત્તાત્રેયનો તો વેશ્યા પણ ગુરુ હતો. એના 24 ગુરુ પૈકી કૂતરા એના ગુરુ હતા, જેના પરથી આ સમર્થ ગુરુ દત્તાત્રેય કઈ પડ્યા, એના 24 ગુરુ હતા. અને ગુરુ તત્વ એટલે જેના પરથી જ્ઞાન મળે એ ગુરુ. ગુરુની કોઈ ઉંમર નહીં હોય, ગુરુની કોઈ કાયા નહીં હોય. ગુરુ જડ બી હોય, સજીવ બી હોય ને ગુરુ નિર્જીવ બી હોય. ગુરુની તો વાત કરે એટલી ઓછી. અને આવા સમર્થ ગુરુઓ છે જે સેવાભાવી છે, તો કંઈક લાભ મળ્યો તો મેળવી લેનો. અમે તો ત્યાંથી આ સુધી આવીએ, અહીંના લોકો ક્યારે ઉઠે એ ખબર નહીં. ઓમ સાંઈરામ.